ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયાના પત્રકાર પર થયેલા હુમલાના વિરોધમાં પત્રકારોએ આવેદન પાઠવી કડક કાર્યવાહીની માંગ કરી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ ઝઘડિયા તાલુકાના પત્રકારોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામ નજીક નર્મદા નદીમાંથી ગેરકાયદે રીતે રેતી ખનન થતું હોય રાણીપુરા ગામના પત્રકાર જયશીલ પટેલ અને ગ્રામજનો દ્વારા ગોવાલી ગામના રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયાના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી હતી. આ બાબતે રીસ રાખી રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલા પાટણવાડિયાએ પત્રકાર જયશીલ પટેલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે આવા તત્વો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવા રજૂઆત કરી હતી. સાથે જ અગાઉના વર્ષ દરમિયાન આ ઇસમ પર ગેરકાયદેસર રીતે ખનન બાબતે કાર્યવાહી થઈ હતી, તેમજ અગાઉ મહિલા પર દુષ્કર્મ કરવાના ગુના હેઠળ સજા પણ થઈ હતી. તેવામાં આ ઇસમ ગુનાહિત પ્રકૃતિ ધરાવતો હોવાથી તેની પાસા હેઠળ ધરપકડ કરવા માંગ કરાઈ હતી.
રાણીપુરા ઝઘડિયાનો રહેવાસી છું અને પત્રકાર તરીકે મારી ફરજ બજાવું છું. મારા ગામ રાણીપુરાની અંદર નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નર્મદાના પ્રવાહમાંથી પાણીમાંથી રેતી ઉલેચવાનું ષડયંત્ર ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવ દ્વારા કરવામાં આવતું હતું. તેની જાણ અમોને થતાં અમે જિલ્લા અધિક્ષક, જિલ્લા કલેક્ટર શ્રી, ખાણ ખનીજ વિભાગ તથા ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. તારીખ 28 ના રોજ અમે આ જાણ કર્યા બાદ 29 તારીખે તેઓ ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના હતા, તો અમે ગ્રામજનો સાથે સ્થળ પર ગયા હતા અને સ્થળ પર જતાં જોયું તો એણે બધી તૈયારીઓ કરી હતી ગેરકાયદેસર રેતી ખનન કરવાની. તો અમે જે તે જવાબદાર અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કોઈ રિસ્પોન્સ ન મળતા અમે કમિશનરશ્રી ગાંધીનગરને જાણ કરી હતી કે ભાઈ, ગેરકાયદેસર રીતે આ રીતે ખનન કરવાની પ્રવૃત્તિ ચાલે છે. જેથી ભરૂચ જિલ્લાની ટીમો ત્યાં આવી પહોંચી હતી અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા. તે દરમિયાન આ દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયાનાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ ઉશ્કેરાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી 45થી 60 સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી. મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો. તો આવા જે ભૂમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે.